વાત કરીએ તો મહત્વના સમાચાર મળી રહ્યા છે. નજર કરીએ એચએમપીવી વાયરસને લઈને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તો ગુજરાતમાં નવા વાયરસનો પ્રથમ કેસ નોંધાયો છે. ચીનના એચએમપીવી વાયરસે ગુજરાતમાં દસ્તક દીધી છે. અમદાવાદમાં બે મહિનાના બાળક પોઝિટિવ આવ્યું છે, જેને ખાનગી હોસ્પિટલમાં સારવાર હેઠળ ખસેડવામાં આવ્યું છે. કર્ણાટકમાં ત્રણ અને આઠ મહિનાના બે બાળકો પણ સંક્રમિત થયા હોવાના અહેવાલ મળી રહ્યા છે. તો એચએમપીવી વાયરસનો ગુજરાતમાં પગ પેસારો થયો છે. ગુજરાતમાં પ્રથમ કેસ નોંધાયો છે. અમદાવાદમાં બે મહિનાના બાળકનો રિપોર્ટ પોઝિટિવ આવતા તેને સારવાર અર્થે ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. અગાઉ કર્ણાટકમાં ત્રણ અને આઠ મહિનાના બે બાળકો સંક્રમિત થયા હતા. ચીનમાં ફેલાયેલા કોરોના જેવા વાયરસ કેસ હવે ભારતમાં જોવા મળી રહ્યો છે. ભારતમાં એક કેસ અમદાવાદમાં અને બે કેસ કર્ણાટકમાં જોવા મળ્યા છે. સંક્રમિતોમાં એક બે મહિનાનું બાળક છે, એક આઠ મહિનાનું બાળક અને એક ત્રણ મહિનાની બાળકીનો સમાવેશ થાય છે. સ્વાસ્થ્ય મંત્રાલયે કહ્યું છે કે કર્ણાટકમાં એચએમપીવી ના બે કેસ મળી આવ્યા છે અને બંને બાળકો રૂટીન ચેકઅપ માટે હોસ્પિટલ આવ્યા હતા, જ્યાં તપાસ કરતા તેમનો રિપોર્ટ પોઝિટિવ આવ્યો છે. તો એચએમપીવી વાયરસને લઈને ગુજરાતના આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું કે આ વાયરસ બે હજાર એકથી છે, જે જૂનો વાયરસ છે. ચીનમાં વાયરસનો ફેલાવો વધારે છે, કોવિડ કરતા માઇલ્ડ લક્ષણો ધરાવે છે અને આ સાથે જ હોસ્પિટલમાં જ આ વાયરસનું ટેસ્ટિંગ થાય તેવી વ્યવસ્થા ઊભી કરવામાં આવશે. તો ગુજરાત સરકાર એલર્ટ છે. હાલમાં આરોગ્ય વિભાગનું કહેવું છે કે લેબમાં તેનું પરીક્ષણ કર્યું નથી. ખાનગી હોસ્પિટલમાં કેસનો રિપોર્ટ આવ્યો છે અને ખાનગી હોસ્પિટલના રિપોર્ટ પર શંકા કરવાનું કોઈ કારણ જણાતું નથી. તો બે મહિનાના બાળકમાં એચએમપીવીનો શંકાસ્પદ કેસ જોવા મળી રહ્યો છે, જેને ખાનગી હોસ્પિટલમાં એડમિટ કરાયું છે. અમદાવાદના ચાંદખેડાની ઓરેન્જ હોસ્પિટલમાં બાળકને એડમિટ કરાયું છે. તો ચીનમાં કહેર મચાવનાર એચએમપીવીનો ગુજરાતમાં પહેલો કેસ નોંધાયો છે, જે બાળકને ચાંદખેડાની હોસ્પિટલમાં એડમિટ કરાયું છે. અમદાવાદમાં એચએમપીવીનો પહેલો શંકાસ્પદ કેસ સામે આવ્યો છે. જે મહત્વના સમાચાર, જે વાયરસે ચીનમાં હાહાકાર મચાવ્યો છે તે વાયરસનો કેસ હવે ગુજરાતમાં પણ નોંધાયો છે. અમદાવાદના ચાંદખેડાની ઓરેન્જ હોસ્પિટલમાં બે મહિનાના બાળકને એડમિટ કરવામાં આવ્યું હોવાના સમાચાર મળી રહ્યા છે. ચીનમાં વાયરસ કહેર મચાવી રહ્યો છે, જેનો ગુજરાતમાં પહેલો કેસ નોંધાયો છે. આ પહેલા કર્ણાટકમાં બે કેસ સામે આવ્યા છે. એક ત્રણ મહિનાનો બાળક અને એક આઠ મહિનાના બાળકો સંક્રમિત થયા છે આ વાયરસથી, જેમને સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા છે અને તેની તપાસ પણ હોસ્પિટલમાં જ કરવામાં આવી રહી છે. તો ગુજરાતીઓ માટે સૌથી મોટા ચિંતાના સમાચાર સામે આવ્યા છે.
તો સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર રાકેશભાઈ જોશી આપણી સાથે જોડાઈ ગયા છે. જી સર, આજે સામે કેસ આવ્યો છે એચએમપીવી નો, પહેલો શંકાસ્પદ કેસ આપણા ગુજરાતમાં આવ્યો છે, શું કહેશો તેને લઈને તમે?
મેં હમણાં જ મતલબ મીડિયા માધ્યમથી એ સાંભળ્યું છે અને ઘણા બધા મીડિયા મિત્રો પણ મને પૂછી રહ્યા છે કે આવો કેસ આવ્યો છે. સિવિલ હોસ્પિટલનું કન્સર્ન કહીશ તો અત્યારે અમારી પાસે આવો દર્દી નથી, પરંતુ પ્રાઇવેટ હોસ્પિટલમાં આવો એક દર્દી ડિટેક્ટ થયો છે અને બે માસનું બાળક એનાથી સંક્રમિત થયું છે અને બાળક અત્યારે એકદમ સ્વસ્થ છે. આપના માધ્યમ થકી હું સૌને એક એક વાત કહેવા માંગીશ કે આ પરિસ્થિતિની અંદર ગભરાવાની જરૂર નથી, બિલકુલ સાવચેતી રાખવાની છે. શરદી એટલે આ વાયરસ નવો પણ નથી, ઘણા વર્ષોથી જાણીતો વાયરસ છે અને આનાથી જે માઇલ્ડ સિમ્ટમ એમ કે ફ્લૂ જેવા સિમ્ટમ્સ કે આપણે કહીશું કે કોવિડ જેવા સિમ્ટમ્સ થતા હોય છે, શરદી, ઉધરસ, તાવ અને ખાંસી. તો ખાસ કરીને કાળજી એટલી જ રાખવાની છે કે આપણા જે સિક્રેશન કહેવાય કે જેને શરદી ખાંસી હોય એને સિક્રેશન બીજા વ્યક્તિને ન લાગે, આપણે મોઢા પર વારે ઘડીએ એમ કે નાક પર હાથ ન લગાવીએ, હાથથી લૂછીએ નહીં, છીંક ખાઈએ તો કવર કરીએ અને આવી કોઈ પણ જાતના સિમ્ટમ્સ હોય તો ડોક્ટરને મળી અને જરૂર લાગે તો ઇન્વેસ્ટિગેશન અને ટેસ્ટ કરાવીએ. પેનિક બિલકુલ થવાનું નથી, ખૂબ ધ્યાન રાખવાનું છે. દરેક વાયરસ ઇન્ફેક્શનની જેમ લો ઇમ્યુનિટી ઇમ્યુનિટી વાળા લોકોને આવા ઇન્ફેક્શન થતા હોય છે, જે જનરલી શિયાળા દરમિયાન જેમ આપણે ફ્લુ અને કોવિડમાં પણ જોતા હતા કે જેની ઇમ્યુનિટી ઓછી છે એના થવાના ચાન્સીસ થોડા વધારે રહેતા હોય છે. એટલે ખાસ કરીને બાળકો, ભૂલકાઓ, વૃદ્ધ વ્યક્તિઓ એટલે કે સિનિયર સિટીઝન અને જે કોઈ લોકોને ઇમ્યુનો કોમ્પ્રોમાઇઝ દવાઓ ચાલતી હોય, કિડનીનો ડિઝીઝ હોય, કેન્સર હોય કે સ્ટીરોઇડ પર હોય, તો એવા વ્યક્તિએ ધ્યાન રાખવાનું છે. માત્ર સાવચેતી રાખવાની ખૂબ જરૂર છે. અત્યારે બિલકુલ ડરવાની કે ગભરાવાની જરૂર નથી. કોઈ પણ પરિસ્થિતિ આવશે તો આપણે જેમ આટલા મોટા કોવિડ પેન્ડેમિકનો બી સામનો કર્યો છે, એટલે આપણે દરેકે દરેક વ્યક્તિઓ હવે જાણે છે, સમજે છે કે આપણે પોતાની જાતનું કેવી રીતે કેર લેવું. આપણે ફરીથી જે જૂની પ્રેક્ટિસ છે અત્યારે મૂકવાની, ભીડભાડમાં જવું નહીં, બને ત્યાં સુધી શરદી ખાંસી હોય તો ટોળામાં જવું નહીં, લોકોથી દૂર રહેવું, એવું લાગે તો માસ્ક પહેરવો, આવી બધી જો બેઝિક કાળજી આપણે રાખશું તો આપણે સંક્રમિત નહીં થઈએ. મહત્વની અગત્યની વાત છે, મહેરબાની કરીને ગભરાશો નહીં, સાવચેતી રાખો.
જી જી ડોક્ટર, જે આ વાયરસ છે તેના લક્ષણો શું છે અને કયા દર્દીઓને ટાર્ગેટ કરી શકે છે આ?
હા, એટલે અત્યારે જે કેસ સામે આવે છે બાળકનો છે, બીજી રીતે આપણે જે બીજા રાજ્યોમાં જોઈએ છે એ પણ બાળકોનો છે. એટલે કહેવાનો મતલબ એવો થાય છે કે જે બાળકોમાં અથવા જે દર્દીની અંદર ઇમ્યુનિટી, પોતાની જે લડવાની શક્તિ હોય છે, કોઈ પણ રોગ પ્રતિકારક શક્તિ આપણે જે કહીએ એ લડવાની શક્તિ ઓછી હોય એવા લોકોને આવા વાયરલ ઇન્ફેક્શન જનરલી જોવા મળતા હોય છે. એટલે કે નાના બાળકો છે, વૃદ્ધ છે કે જેને કોઈ ઇમ્યુનોસપ્રેટિવ દવાઓ ચાલતી હોય, લાઈક કેન્સર હોસ્પિટલ, અરે કેન્સરનો દર્દી છે, અથવા પછી કિડનીની બીમારી હોય, કોઈ લાંબા સ્ટીરોઇડ પર હોય, ઇમ્યુનોસપ્રેશન ડ્રગ પર હોય, આવા વ્યક્તિ જેની ઇમ્યુનિટી ઓછી છે એને લાગવાના ચાન્સ વધારે અને એના લક્ષણો જે મેં કહ્યા પ્રમાણે શરદી, ખાંસી, ઉધરસ, તાવ જે રૂટીનલી આપણે વાયરલ ઇન્ફેક્શનમાં જોવા મળતા હોય છે એવા જ લક્ષણો સાથે આમાં સંક્રમિત થતા હોય છે અને એવું કહેવાય છે કે આમાં વધારે ગભરાવાની જરૂર નથી, પરંતુ ડેફિનેટલી આપણે કાળજી લેવાની છે.
હાલમાં તો પહેલો કેસ નોંધાયો છે, કેટલું અવેર રહેવાની જરૂર છે?
મેં એ જ કહી રહ્યો છું કે દરેક માતા પિતાને, દરેક વ્યક્તિને જો જરૂર ન હોય તો ટોળામાં જવાનું ટાળવાનું, આજુબાજુમાં કોઈ બીમાર નથી અથવા બીમાર હોય તો એ વ્યક્તિ બીજા વ્યક્તિઓથી દૂર રહે અને ખાસ કરીને આપણે કહીએ ને કે છીંકીએ કે કંઈક ખાંસી કરતા હોય, ઉધરસ કરતા હોય તો હાથથી ઢાંકી દેવું, જેથી કરીને જે સિક્રેશનના ડ્રોપલેટ્સ દૂર ના જાય, કોઈના પર લાગે નહીં. હાથ મિલાવવાનો, વારે વારે હાથ ધોવા, લોકોથી હાથ ન મિલાવવા જ્યારે તમે શરદી ખાંસીથી પીડાતા હોય, અને જરૂર લાગે ત્યારે ભીડભાડમાં જવું પડે તો માસ્ક પહેરવો. જો આટલી બેઝિક કાળજી રાખશું તો આપણને સંક્રમણ નહીં થાય. ચિંતા નથી કરવાની, સાવચેતી રાખીશું તો ચોક્કસથી આપણે આવા બધા રોગને કોમ્યુનિટીમાં ફેલાતા પણ અટકાવી શકીશું.
જી, આ સર, આ જે વાયરસ છે તે કેટલો જોખમી કહી શકાય?
એટલે લોકો માટે અવેરનેસ ખૂબ જરૂરી.
જોખમી કેટલો છે?
જોખમમાં એ જ કહી રહ્યો છું કે આની જોખમ ઘણું ઓછું છે આ વાયરસને કોવિડની કમ્પેરિઝનમાં આપણે જોઈએ તો, પરંતુ જે વ્યક્તિની ઇમ્યુનિટી ઓછી છે તેને કોઈ પણ વાયરસ એના માટે દરેક ઇન્ડિવિજ્યુઅલ વ્યક્તિ માટે એની આપણે એવું કહીશું કે એની વસ્તુઓ દરેકને અલગ અલગ સિમ્ટમ થતા હોય છે. આપણી અત્યારે પ્રાઇમરી ફરજ એટલી છે, જોખમી વાયરસ વધારે નથી, પરંતુ સંક્રમિત ના થઈએ એ પણ એટલું જ મહત્વનું છે. કાળજી લેવાની છે, ડરવાનું નથી અને
જી જી
આવું કરવું આવું ન કરવું એને આપણે ફોલો કરશું તો ડેફિનેટલી સોસાયટીમાં એને સ્પ્રેડ થતો અટકાવી શકશું.
જી જી આભાર GSTV સાથે વાતચીત કરવા માટે. તો આ જે વાયરસ છે તેનાથી ડરવાની જરૂર નથી, પરંતુ અવેર રહેવું પણ ખૂબ જ જરૂરી છે. આ જે વાયરસ છે તે કોરોના જેટલો જોખમી નથી, પરંતુ તેમ છતાં પણ સાવચેતી રાખવી પણ ખૂબ જ જરૂરી છે. હાલમાં તો ગુજરાતમાં એક કેસ નોંધાયો છે આ વાયરસનો. બે મહિનાનું જે બાળક છે, એચએમપીવીનો શંકાસ્પદ કેસ સામે આવ્યો છે. અમદાવાદના ચાંદખેડાની ઓરેન્જ હોસ્પિટલમાં આ બાળકને એડમિટ કરાયું છે. જે લોકોની ઇમ્યુનિટી ઓછી છે તેમને આ વાયરસનો ચેપ લાગી શકે છે અને જો તેના કોઈ પણ લક્ષણો દેખાય તો તાત્કાલિક હોસ્પિટલ જવું જોઈએ અને ત્યાંથી સારવાર પણ લેવી જોઈએ. પરંતુ હાલમાં તો ડરવાની કોઈ વાત નથી, પરંતુ સાવચેતી રાખવી જરૂરી છે. તો જે સમાચાર સામે આવી રહ્યા છે, GSTV ડોક્ટર સાથે પણ વાતચીત કરી અને તેમનું કહેવું છે કે આ જે વાયરસ ફેલાયો છે તેને વધુ ફેલાતો અટકાવવા માટે પણ સાવચેતી રાખવી જરૂરી છે. માસ્ક પહેરવું જરૂરી છે. જો કોઈને શરદી ખાંસી હોય તો તેમનાથી થોડુંક ડિસ્ટન્સ બનાવવું પણ જરૂરી છે. માસ્ક પહેરવું પણ જરૂરી કહી શકાય તેમ છે. આ સાથે જ જેમનામાં શંકાસ્પદ લક્ષણો દેખાય તેમને હોસ્પિટલ જઈને તેની સારવાર કરાવવી પણ ખૂબ જ જરૂરી છે. આ જે વાયરસ છે તે એટલો જોખમી નથી, પરંતુ સાવચેતી રાખવી ખૂબ જ જરૂરી છે. તો ગુજરાતીઓ માટે સૌથી મોટા આ સમાચાર છે કે ગુજરાતમાં પણ ચીનમાં જે એચએમપીવી વાયરસ ફેલાયો છે તેનો પ્રથમ કેસ સામે આવ્યો છે. અમદાવાદમાં જે બે મહિનાના બાળક છે તેનો રિપોર્ટ પોઝિટિવ આવતા તેને ચાંદખેડામાં હોસ્પિટલમાં એડમિટ કરવામાં આવ્યો છે. ઓરેન્જ હોસ્પિટલ છે તેમાં બાળકની સારવાર ચાલી રહી છે. બે મહિનાના બાળકમાં એચએમપીવીનો શંકાસ્પદ કેસ સામે આવ્યો છે. અમદાવાદના ચાંદખેડાની ઓરેન્જ હોસ્પિટલમાં બાળકને દાખલ કરાયું છે અને તેની સારવાર ચાલી રહી છે. તો ચીનમાં કહેર મચાવનાર એચએમપીવીનો ગુજરાતમાં પહેલો કેસ સામે આવ્યો છે. ચીનમાં ફેલાયેલો કોરોના જેવો વાયરસ કેસ હવે ભારતમાં પણ જોવા મળ્યો છે. આ વાયરસનું નામ હ્યુમન મેન્ટાન્યુમો વાયરસ છે, જે ભારતમાં એક કેસ અમદાવાદમાં અને બે કેસ કર્ણાટકમાં જોવા મળ્યા. સંક્રમિતોમાં એક જે બાળક છે બે મહિનાનું બાળક છે, આઠ મહિનાનું બાળક અને ત્રણ મહિનાના બાળકીનો સમાવેશ થાય છે. એટલે કે જે પાંચ વર્ષથી નીચેના બાળકો છે તેમનામાં આ જે વાયરસ છે તે વધુ ફેલાઈ શકે છે.
શું કહેશો આમાં? મારી પાસે એની હકીકતમાં કોઈ વિગતો અત્યારે ઉપલબ્ધ નથી. પણ હું કહું છું, તમે કહો છો, પણ મારી પાસે ઓફિશિયલ વિગતો આવે એટલે એ બાબતે હું કંઈ કહીશ.
આપણે કેટલા
તૈયારી મેં કહ્યું એ પ્રમાણે આની અંદર લક્ષણો પ્રમાણે એ દર્દીની સારવાર થતી હતી. કોવિડમાં જે પ્રોટોકોલ હતો એ જ પ્રોટોકોલથી આ આની સારવાર થતી હોય છે. શરદી થવી, તાવ આવવો, ઉધરસ થવી, ગળામાં દુખાવો થવો વગેરે જે કોમન લક્ષણો છે, એટલે લક્ષણો પ્રમાણેની ટ્રીટમેન્ટ આમાં કરવાની રહે છે. આમાં જે ટેસ્ટ કરવાનો છે, ટેસ્ટ માટેની કીટો પણ આપણે હવે એ વ્યવસ્થા કરવા તરફ છીએ અને લગભગ બે ત્રણ દિવસમાં દરેક હોસ્પિટલમાં આ કીટો ટેસ્ટિંગ.
કેમ કે કોવિડ આપણે જોઈ ચૂક્યા છીએ.
અને અને હું તો એવું માનું છું કે અત્યારે આપના દ્વારા આ સમાચાર, સરકાર બિલકુલ જાગૃત છે, કેન્દ્ર સરકાર પણ જાગૃત છે, આદરણીય નડ્ડાજીએ પણ આના ઉપર વ્યક્તિગત રીતે ધ્યાન આપી રહ્યા છે, ડિપાર્ટમેન્ટ પણ આપી રહ્યું છે અને આપણી જે ભારત ભારતની સંસ્થાઓ છે એ પણ આના ઉપર બહુ વિશેષ ફોકસ કરી રહ્યું છે. એટલે લોકોમાં પેનિક ના થાય એ પણ જરૂરી છે, કારણ કે આ ન્યૂઝ વારંવાર ચાલે તો પેનિક ઊભું થતું હોય. મારી આપ સૌને વિનંતી છે કે જેવી કંઈક ગંભીર પરિસ્થિતિ લાગશે તો તરત જ ગુજરાતની પ્રજાને જાણ કરી do and don'ts કદાચ અમે આજે જાહેર કરી દઈશું શું કરવું જોઈએ. શરદી થઈ હોય, ઉધરસ હોય તો જાહેરમાં એ છીંક નહીં, કોઈને હાથ ધોવા વગેરે વગેરે જે પહેલાના હતા એ જ ડૂઝ એન્ડ ડોન્ટ્સ છે.
સવાલ એ છે કે કોવિડમાં.
તો ગુજરાતમાં એચએમપીવી વાયરસનો પ્રથમ કેસ અમદાવાદના ચાંદખેડા વિસ્તારમાં નોંધાયો. ચાંદખેડાની ખાનગી હોસ્પિટલમાં બાળકને હાલ સારવાર અર્થે એડમિટ કરાયું છે. જો કે બાળકની તબિયત સ્થિર છે, કોઈ ગભરાવા જેવું નથી. સામાન્ય શરદી, ઉધરસ અને તાવ હોય તેવા લક્ષણો સાથે આ બાળક હાલ હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યું છે. તો મોડાસાની નજીક આવેલા એક ગામમાં રહેતા બે મહિનાના બાળકને છેલ્લા પંદર દિવસથી શરદી તાવ હોવાના કારણે તેની તબિયત વધારે ખરાબ થઈ હતી અને સારવાર અર્થે તેને દાખલ કરવામાં આવ્યું. પાંચ દિવસ વેન્ટિલેટર પર રાખવામાં આવ્યું હતું અને અલગ અલગ વાયરસ અત્યારે હોવાના કારણે તેના રિપોર્ટ પણ કરવામાં આવ્યા હતા. લેબોરેટરીમાં તેનો ટેસ્ટ કરવામાં આવ્યો, જેમાં રિપોર્ટમાં એચએમપીવી હોવાનું સામે આવ્યું હતું. બાળકની તબિયત હાલ સ્થિર છે, કોઈ ગભરાવાની જરૂર નથી. જો શરદી, ઉધરસ અને છીંક આવતી હોય તો માસ્ક પહેરવું જોઈએ. બીજાને ચેપ લાગે તેવી ભીડભાડવાળી જગ્યાઓથી દૂર રહેવું જોઈએ. તો આ વાયરસ છે તે બે હજાર એકથી છે. હોસ્પિટલમાં જ તેની ટેસ્ટિંગની વ્યવસ્થા ઊભી કરવામાં આવશે. વાયરસને લઈને ગુજરાતના આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું હતું કે આ વાયરસ જૂનો વાયરસ છે. ચીનમાં વાયરસનો ફેલાવો વધારે છે. કોવિડ કરતા માઇલ્ડ લક્ષણો ધરાવે છે. હોસ્પિટલમાં જ આ વાયરસનું ટેસ્ટિંગ થાય તેવી વ્યવસ્થા ઊભી કરવામાં આવશે. આ સાથે જ કોઈએ ડરવાની જરૂર નથી, પરંતુ સાવચેતી રાખવી પણ ખૂબ જ જરૂરી છે. તો આરોગ્ય વિભાગનું કહેવું છે કે લેબમાં તેનું પરીક્ષણ કર્યું નથી. ખાનગી હોસ્પિટલમાં કેસનો રિપોર્ટ આવ્યો છે.